મારા બધા દર્શકોને બાપા સીતારામ. ગુજરાતની રાજનીતિમાં કંઈ મોટી ઉથલપાથલ આવે કે ન આવે, આમ આદમી પાર્ટીની બલ્લે બલ્લે થવાની એ વાત નક્કી લાગી રહી છે. જ્યારથી ગોપાલ ઇટાલિયા જીત્યા અને એ પછી જ્યારથી ચૈતર વસાવા જેલમાં ગયા, વ્યક્તિગત રીતે ચૈતર વસાવા માટે ભલે નુકસાની છે, પરંતુ પાર્ટી માટે ચૈતર વસાવાની જેલ કદાચ અવસર બની જાય તો નવાઈ નહીં. હવેનો સમય આમ આદમી પાર્ટી માટે તો મહત્વનો છે, ખાસ સાથોસાથ કોંગ્રેસ માટે પણ એટલો જ મહત્વનો છે. એ કઈ રીતે એ આજના વિડીયોમાં તમને સમજાવવાનો પ્રયાસ કરીએ. આપ જોઈ રહ્યા છો Nishkarsh, મારું નામ છે નિશિત રાજગુરુ. સૌથી પહેલાં તો એ સમજી લો મિત્રો કે આમ આદમી પાર્ટીની બલ્લે બલ્લે શું કામ છે. વિસાવદર જેવી બેઠક પર ગોપાલ ઇટાલિયા જ્યારથી જીત્યા ત્યારથી આમ આદમી પાર્ટીમાં એક નવો જોમ આવી ગયો, એક નવો ઉત્સાહ આવી ગયો. આમ આદમી પાર્ટીને ખબર પડી ગઈ કે જો આ અવસર જે આપણને મળ્યો છે, આ જે આનંદ અને જોશ મળ્યો છે, એને જો યુટિલાઇઝ કરવું હોય તો સતત એક્ટિવ રહેવું પડશે. અને એના કારણે જ આપ જુઓ તો ખબર પડે કે વિસાવદરની જીત બાદ આમ આદમી પાર્ટીએ એટલા બધા કાર્યક્રમો કર્યા અને આગળ પણ એટલા બધા કાર્યક્રમો કરશે કે જેની કમ્પેરિઝન કોંગ્રેસના કાર્યક્રમ હારે કરીએ તો શૂન્ય લાગે કોંગ્રેસનું. પરંતુ ચૈતર વસાવાનું જેલમાં જવું એકંદરે લાગી રહ્યું હતું કે કદાચ આમ આદમી પાર્ટી થોડો કિનારો કરી રહી છે. આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ કેમ ચૈતર વસાવાના બે ધર્મપત્નીઓને નથી મળવા જતા? અચાનક એવી જાહેરાત થઈ કે આમ આદમી પાર્ટી ડેડિયાપાડામાં જ સભા કરશે, ચૈતર વસાવાના સમર્થનમાં સભા કરશે ને આખું પાનું જે છે એ ઊંધું પડી ગયું. કેજરીવાલ, ભગવત માન, ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા, આમ આદમી પાર્ટીના ગુજરાતના જે ફેસ છે ઈશુદાન ગઢવી, આ તમામ લોકો એક સ્ટેજ પર આવ્યા અને એવો ગર્જનાદ કર્યો અને સરકારને એવો સીધો મેસેજ પહોંચાડ્યો કે ચૈતર વસાવાને જેલમાં બંધ, જે ચૈતર વસાવા જેલમાં બંધ છે એના કારણે પાર્ટી નબળી નથી પડી, પરંતુ પાર્ટી વધુ મજબૂત થઈ છે. જો કે આ પહેલી વાર નથી કે ચૈતર વસાવા ઉપર કોઈ ગુનો દાખલ થયો હોય. ચૈતર વસાવા ઉપર સત્તર અઢાર ગુના દાખલ છે, કેટલાક ધારાસભ્ય બન્યા પહેલા અને કેટલાક ધારાસભ્ય બન્યા બાદ. પરંતુ આ આખાઈ પરિસ્થિતિને મોકો સમજીને અરવિંદ કેજરીવાલ એન્ડ કંપની એટલે કે આમ આદમી પાર્ટીએ ડેડિયાપાડામાં જંગી સભા કરી અને મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા. બીજી તરફ હું કોંગ્રેસનું નામ એટલા માટે લઉં છું કારણ કે કોંગ્રેસ માટે પણ કપરા ચઢાણ છે. એની પાછળનું એક મુખ્ય કારણ એ છે કે પાટીદાર સમાજનો મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધીને પત્રો લખ્યા છતાં વાત ન સાંભળી અથવા તો કહો વાત સાંભળ્યા બાદ ગંભીરતાથી ન લઈ ઓબીસી સમાજ અને ઓબીસીનું મહત્વ વધુ જોવા મળ્યું એટલા માટે કે અમિત ચાવડા પ્રમુખ બની ગયા, તુષાર ચૌધરી વિરોધ પક્ષના નેતા બની ગયા. અપેક્ષા તો એવી હતી કે પાટીદાર સમૂહમાંથી, કોંગ્રેસના પાટીદાર સમૂહમાંથી કોઈ એક પ્રદેશ પ્રમુખ બની જાય. સિદ્ધાર્થ પટેલ બાદ એ રાહ જોવાઈ રહી હતી, પરંતુ થયું નહીં એવું.
હવે પરિસ્થિતિ એ છે કે એક તરફ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી દોટ લગાવી રહી છે, મજબૂતાઈથી લડત લડી રહી છે અને મુખ્ય વિરોધ પક્ષની ભૂમિકાનો કબજો કરવા માટે એ પ્રયાસ કરી રહી છે. સપના સત્તા મેળવવાના જ હોય, પરંતુ સત્તા ન મળે તો પણ આમ આદમી પા નફામાં નુકસાન જેવી વાત છે. જો બીજા નંબરની પાર્ટી પણ થઈ ગઈ તો નુકસાની તો કોંગ્રેસને જ છે. અને બીજી તરફ અમિત ચાવડા પર છે મોટું ભારણ. અમિત ચાવડા પ્રદેશ અધ્યક્ષ બન્યા છે. હવે નવા પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ એ જવાબદારી છે કે કોંગ્રેસની જે છાપ છે, કોંગ્રેસનું પાર્ટીનું જે કદ છે એ પ્રમાણે ગુજરાતમાં આપણે પરફોર્મ કરીએ અથવા તો એવું પરિણામ લાવીએ જેથી કરીને હાઈકમાન્ડ પણ તેમના પર વિશ્વાસ કરે, ગુજરાત કોંગ્રેસ પર વિશ્વાસ કરે. પરંતુ વધતી આમ આદમી પાર્ટીની પ્રસિદ્ધિ એ વાત ઉપર ઇશારો કરી રહી છે કે એક તરફ ગુજરાત કોંગ્રેસમાં કેટલાક દુખી, કેટલાક નારાજ નેતાઓ, સમૂહો અને બીજી તરફ આમ આદમી પાર્ટીનો વધતો પ્રચાર અને વધતી પ્રસિદ્ધિ એ તરફ ઇશારો કરે છે કે એ વાત પર નવાઈ હવે રહી નથી કે કોંગ્રેસનો એક મોટો સમૂહ કદાચ આમ આદમી પાર્ટી તરફ ડોકિયું કરે. કારણ કે કોંગ્રેસમાં રહેલા નેતાઓના વ્યક્તિગત રોજગાર, વ્યક્તિગત વ્યવસાય ગણો એ તો ચાલુ જ છે. મૂળ વાત તો એ છે કે માન મર્યાદાને આપણો મોભો હચવાવો જોઈએ અને એ જો આમ આદમી પાર્ટીમાં હચવાઈ જાય તો એમાં કંઈ બહુ ઝાઝો ફેર પડે એમ છે નહીં. અને જો એવું થયું તો બલ્લે બલ્લે આમ આદમી પાર્ટીની જરૂર છે, પરંતુ નુકસાની બહુ મોટી કોંગ્રેસને છે. હવે કોંગ્રેસના નેતાઓ ભલે એવી વાતો કરતા સૌથી જૂની પાર્ટીને કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ આમ ને તેમને આઝાદીની લડાઈને ઘણી બધી વાતો છે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે ગોપાલ ઇટાલિયાની જીત, ચૈતર વસાવાની જેલબંધી, આ કરંટ જે આખો ચાલી રહ્યો છે અને આ આખી જે વેવ ચાલી છે આમ આદમી પાર્ટીની, જો એ વેવ કાયમ રહી તો આ મોજામાં કોંગ્રેસ તણાઈ જાય તો અહીં નવાઈ નહીં. રહી વાત ચૈતર વસાવાની, તો ચૈતર વસાવાએ જે કંઈ પણ કર્યું છે, કોર્ટ મેટર છે, જામીન મળ્યા નથી, પરંતુ ચૈતર વસાવાની વ્યક્તિગત પણ જે છબી છે એ પણ આમ આદમી પાર્ટી માટે એક ચેલેન્જ છે. કારણ કે એક તરફ આમ આદમી પાર્ટી ફૂલ સ્પીડથી આગળ વધવાના મૂડમાં છે, બીજી તરફ જો ધારાસભ્યને આવી રીતે જેલ થવા મળે તો આમ આદમી પાર્ટી જેના પર વિશ્વાસ રાખીને આગળ વધી રહી છે, કારણ કે સમજો ગણેલા ચહેરાઓ જ છે, હેમંત ખવા છે, ગોપાલ ઇટાલિયા હવે છે, ચૈતર વસાવા છે, ઉમેશભાઈ તો છેડો ફાડી લીધો છે અને ગારિયાધારના ધારાસભ્ય આમ પણ એક કાર્યક્રમમાં આવતા નથી ને એમને કોઈ રસ રાજનીતિમાં હોય એવું લાગતું નથી. એટલે હવે ગણેલ ગણેલા ધારાસભ્યોમાંથી પણ જો કોઈ ધારાસભ્ય ઉગ્ર સ્વભાવના કારણે જેલમાં જતા રહે તો સેન્ટિમેન્ટ અને લોકોનું સમર્થન, લોકોના ઇમોશન્સ થોડા સમય માટે મળે, પરંતુ એક નેગેટિવ છબી પણ ઊભી થાય કે આ ધારાસભ્ય, આ પાર્ટીના નેતા આવું કરે છે. એટલે આમ આદમી પાર્ટી માટે કોઈ ચેલેન્જ તો હું જોતો નથી. નફામાં નુકસાની છે, મેં જેમ પહેલાં વાત કરી એમ, તો આમ આદમી પાર્ટી તો આગળ વધી રહી છે. જે અત્યારનો મૂડ લાગી રહ્યો છે કે કેજરીવાલ અચાનક હમણાં જ હજી ગયા અને પછી પાછા આવી ગયા ચૈતર વસાવાના સમર્થનમાં. બીજી તરફ આપ જુઓ, આમ આદમી પાર્ટી એક કમિટી બનાવી છે જે જનતા રેડ જેવું કરી રહી છે અને ગોપાલ સતત વિસાવદરમાં એક્ટિવ થઈ ગયા છે, રાજુ કરપડા ફૂલ એક્ટિવ મોડમાં ચાલી રહ્યા છે. કહેવાનો ભાવાર્થ એ છે કે આમ આદમી પાર્ટી જેટલી પણ એક્ટિવ થઈ રહી છે એટલું નુકસાન કોંગ્રેસને જઈ રહ્યું છે. હવે કદાચ તમને જો મનમાં સવાલ થતો હોય કે ભારતીય જનતા પાર્ટી માટે પણ નુકસાન છે, તો હજી એ વાતને મને લાગે છે કે ઘણો સમય બાકી છે, સત્યાવીસમાં એ નજરે પડશે. મેં પહેલાં કહ્યું એમ કે પાર્ટીના પ્રયાસ સત્તા મેળવવાના જ હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે સ્થાન પર બેઠી છે એ સ્થાન પર પહોંચવા માટે આમ આદમી પાર્ટી પહેલાં કોંગ્રેસને ટેક ઓવર કરશે અથવા તો કોંગ્રેસની જગ્યા લેશે અને પછી ભારતીય જનતા પાર્ટી માટે એક મોટી ચેલેન્જ બની જાય તો નવાઈ નહીં. પણ અત્યારની પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટીનો જે દમ છે એનાથી કોંગ્રેસ દાજી રહ્યું હોય એવું લાગે છે અને નજીકના ભવિષ્યમાં આ બંને પક્ષમાં બહુ મોટા ઉથલ પાથલ આવે તો નવાઈ નહીં. કોંગ્રેસના કેટલાક લોકો આમ આદમી પાર્ટીમાં જોવા મળે અને આમ આદમી પાર્ટીમાં પણ એક નારાજ જૂથ છે, એવું નથી, છે, એની પણ આપણે વાત કરીશું બહુ નજીકના સમયમાં. ત્યાં સુધી આપને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે આવતીકાલે. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.